મુકાશી. ડાંગ જિલ્લાની ખેતી આમ તો વૈવિધ્યતાથી સભર છે. એમાં પણ ડાંગની પ્રખ્યાત મુસલીની ખેતી, જે ઔષધીય ગુણોનો ભંડાર છે. ડાયાબિટીસ હોય, હૃદયરોગ જેવી બીમારી હોય, શારીરિક શક્તિમાં વધારો કરનાર મુસલીની ખેતી કેટલી ફાયદાકારક છે તે જયેશભાઈએ એ સાબિત કરી બતાવ્યું. 1995થી 2 કિલોથી એ સફેદ મુસલીના બિયારણથી ખેતીની તેમણે શરૂઆત કરી અને ધીરે ધીરે એ ઉત્પાદન વધતું ગયું તેમ તેમ વાવણીનો વિસ્તાર પણ તેઓ વધારતા ગયા અને આજે લગભગ 1 એકરમાં તેઓ મુસલીનો પાક લે છે અને મુસલીના પાકથી ખેડૂતો સારી એવી આવક મેળવી શકે છે. તેને લઈને પણ અન્ય ખેડૂતોને તેઓ હંમેશા એ પ્રોત્સાહિત કરતા રહે છે, જેના માટે તેમણે આંતરરાષ્ટ્રીય લેવલના 7, નેશનલ કક્ષાના 11 અને કેટલાય સન્માનપત્ર અને પ્રશંસાપત્રથી તેમને સન્માનિત પણ કરાયા છે. એક નોંધનીય બાબત એ છે કે રાજ્યમાં મુસલીની ખેતીનો પ્રચાર પ્રસાર થાય તેના માટે પણ તેમને આમંત્રણ આપવામાં આવતું હોય છે. ત્યારે નમ્ર વિનંતી કરીશ શ્રી જયેશભાઈને, તેઓ મંચ ઉપર આવે અને આ સન્માનનો સ્વીકાર કરે. તાળીઓથી આપણે એમને વધાવીશું.